યાત્રાળુઓને સુવિધા મળે તે માટે તૈયાર થનારા બાર કરોડના વિકાસ પ્રોજેક્ટના કાર્યોનો તીર્થક્ષેત્ર ચાંદોદમાં થયો પ્રારંભ. ધારાસભ્યના શૈલેષ મહેતાના સક્રિય પ્રયત્નથી ફાળવેલી ગ્રાન્ટમાંથી ચાંદોદના નર્મદા કાંઠે પાર્કિંગ, શૌચાલય, changing room, food court, R C C road જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે. યાત્રાળુઓને સુવિધા મળે તે માટે તૈયાર થનારા બાર કરોડના વિકાસ પ્રોજેક્ટના કાર્યનો તીર્થક્ષેત્ર ચાંદોદમાં થયો પ્રારંભ. ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત યાત્રાધામ ચાંદોદના નર્મદા કાંઠે નિર્માણ પામનારા બાર કરોડના વિકાસ કાર્યોના એપ્રિલ માસમાં ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયા હતા, જે બાબતોની સંપૂર્ણ પૂર્તતા થતા તેમજ ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે આ કાર્યના શ્રી ગણેશ કરાયા છે. પૌરાણિક નગરી તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક સ્થળો અને દેવાલયોની મુલાકાત, સહેલગાહ તેમજ રોજે રોજ વિધિવિધાન અર્થે દેશભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ, યાત્રિકોને પાર્કિંગ, શૌચાલય, changing room, food court, R C C road સહિતની સુવિધાનો આગામી દિવસોમાં લાભ મળશે. આમ ધારાસભ્યએ વચન પૂર્ણ કરી વિકાસની અવિરત ધારા વહેતી કરી છે.
યાત્રાધામ ચાંદોદ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે ઓળખાય છે. મોટી સંખ્યામાં ધાર્મિક વિધિ કરાવવા માટે યાત્રાળુઓ ત્યાં આવતા હોય છે અને ધ્યાનમાં રાખીને સરકારમાં રજૂઆત કરવાથી ત્યાં કપિલેશ્વર ઘાટ અને બીજા ઘાટોને નવીનીકરણ કરવાનું કામ હાથ પર લેવામાં આવ્યું છે. લોકોની સવલત માટે R C C road, changing room, toilet block, food court, પાર્કિંગની વ્યવસ્થા, આ બધી સંરક્ષણ દિવાલ, આ બધી વ્યવસ્થાઓ માટે સરકારે બાર કરોડ રૂપિયા આપ્યા છે. એના ટેન્ડર મંજૂર, કોન્ટ્રાક્ટરને કામ કરી દેવામાં આપી દેવામાં આવ્યું છે. નવરાત્રિમાં ચાંદોદ ખાતે મેં વચન આપ્યું હતું કે આ કામ નવરાત્રિ પૂરી થતાં જ ચાલુ કરી દેવામાં આવશે અને એ કામગીરી હાલમાં ત્યાં ચાલી રહી છે. અને એના જ કારણે ચાંદોદના જે વતનીઓ છે, જે લોકો માછીમારો હોય, જે નાવડીના ધંધા સાથે સંકળાયેલા છે, જે કર્મકાંડી બ્રાહ્મણો છે, આ બધામાં એક નવો ઉત્સાહ અને ખુશીનું વાતાવરણ છે કે વર્ષોની જે એમની લાગણીને માંગણી હતી એને સરકારે સ્વીકારી છે અને અંદાજે બાર કરોડ રૂપિયાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.